સરકાર શ્રી એક તરફ શાળા પ્રવેશોત્સવ જેવા અને કાર્યક્રમ યોજી બાળકોને શાળા તરફ વાળવાનો પ્રયાસ કરે છે, ત્યારે બીજી તરફ શાળાની માળખાગત સુવિધામાં છીંડાથી વિદ્યાર્થીઓને સ્કૂલમાં આવતા ડર લાગે છે. હા, આવી જ સ્કૂલ છે બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના બરાનીયા ગામની કે જ્યાં નવ અને દસ ધોરણ અભ્યાસ કરાવતી માધ્યમિક શાળાની થોડા વર્ષોમાં ખસ્તા હાલત થઈ ગઈ છે. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાની બરાનીયા માધ્યમિક સ્કૂલની ખસ્તા હાલત. વહેલી સવારે સ્કૂલના એક રૂમમાં બે ફૂટ જેટલા તળ બેસી જવાનો વિડીયો વાયરલ થયો હતો, જે અંગે ખરાઈ કરતા વિડીયો સાચો છે તેવી હકીકત જોવા મળી હતી. બે હજાર પંદરમાં બનેલ આ અલગ અલગ ધોરણના હાઈસ્કૂલમાં કુલ પાંચ રૂમ આવેલા છે. આ શાળામાં માત્ર પિસ્તાલીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. આ હાઈસ્કૂલમાં શિક્ષણ કાર્ય માટે ઉપયોગમાં લેવાતા પાંચ રૂમો પૈકી માત્ર બે રૂમોમાં જ અભ્યાસ થાય છે. જાણવા મળતી વિગત મુજબ સ્કૂલના બાંધકામમાં નીચેના તળની માટી ધસી જવાથી ત્રણ રૂમોની ખસ્તા હાલત છે. બાકીના ઉપયોગમાં લેવાતા બે રૂમો પણ આવતા દિવસોમાં તૂટી પડે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે આવી હાઈસ્કૂલમાં શિક્ષણ કાર્ય કેટલું યોગ્ય તે મોટો સવાલ છે. જીવના જોખમે અભ્યાસ કરતા બાળકો અને અભ્યાસ કરાવતા શિક્ષકોને આ સ્કૂલમાં આવતા ડર લાગે છે. શાળાનું આખું બિલ્ડિંગ જર્જરિત સ્થિતિમાં જોવા મળી રહ્યું છે, ત્યારે પહેલા સ્કૂલના બાંધકામમાં પાયાની માટી ઘસવાનું શરૂ થાય છે, ત્યારબાદ ફૂટ કે બે ફૂટના ગાબડા બિલ્ડિંગમાં ચો તરફ પડી જાય છે. સરકાર શ્રી માંગ અનેક વાર રજૂઆત છતાં આ શાળામાં મજબૂત બાંધકામ થઈ શક્યું નથી. બીજી તરફ એ પણ જાણવા મળી રહ્યું છે કે પાંચ સાત વર્ષમાં લાખો રૂપિયાના ખર્ચે બનેલ શાળા ખંડેર જેવી બની જાય તો તેના માટે બાંધકામ કરનાર એજન્સી કે બાંધકામ કરાવનાર વિભાગ પણ જવાબદાર હોઈ શકે. ગામ સરપંચ કહી રહ્યા છે કે વિદ્યાર્થીઓના જીવનું જોખમ હોય તો આ શાળાને શિક્ષણ વિભાગ દ્વારા બંધ કરાવી દેવી જોઈએ. લાખો રૂપિયાનો ખર્ચ છતાં જો શાળા બંધ કરવી પડતી હોય તો શાળાના વિદ્યાર્થીઓનું ભવિષ્ય શું તે મોટો સવાલ છે. આ અંગે બોટાદ જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે આ અંગે કાર્યવાહીના આદેશ આપી દીધા છે.
મારું નામ બગોદરિયા દિનેશભાઈ હરજીભાઈ, ગામ બરાનિયા, સરપંચ.
સરપંચ, તમારી ગામની અંદર જે માધ્યમિક સ્કૂલ આવેલી છે એકદમ જર્જરિત હોય તેવું લાગે છે. શું સ્થિતિ શું છે સ્કૂલની?
સાહેબ, માધ્યમિક સ્કૂલની જે કંઈ બે હજાર પંદરમાં સ્કૂલ બનેલી છે અને જર્જરિત હાલતની મુલાકાત મેં પણ લીધેલી છે. જ્યારે હું સરપંચમાં આવ્યો, આજથી બે વર્ષ ત્રણ વર્ષનો મારો સમયગાળો ચાલુ હતો, ત્યારે હું સ્ટાર્ટ મેં મુલાકાત લીધી હતી. ત્યારે પણ હું આવ્યો હતો ત્યારે રૂમના બે રૂમ અને એક લોબી, એમાં ભૂવા પડી ગયેલા હતા. પછી છતાં આપણે રજૂઆત કરી હતી, છતાંય આજ કંઈક નવો પ્રશ્ન બનેલો છે.
વિદ્યાર્થીઓ પોતાના જીવના જોખમે અભ્યાસ કરવા આવે છે, ક્યારે આ રૂમ બેસી જાય અથવા તો માથેથી પોપડા પડે એવી સ્થિતિ છે. ખરેખર શું હોવું જોઈએ? સ્કૂલ કેવી હોવી જોઈએ?
સ્કૂલ તો સારી જ હોવી જોઈએ સાહેબ, સ્થિતિ તો એવી હોવી જ ન જોઈએ. અમે રજૂઆત કરી છે કે ભાઈ આ જ્યાં ત્યાં ત્યાંનો નિકાલ ઝડપી આવે, સરકાર નિર્ણય લે, એવું અમે રજૂઆત કરી છે.
રૂમની અંદરથી નીચેથી સીધી રીતે સ્ટાઇલ જે લાદી છે એ ઉખડી જાય છે, મોટા મોટા ખાડા પડી જાય છે. ખરેખર જ્યારે બાંધકામ થયું હોય ત્યારે આમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોય એવું પણ લાગી રહ્યું છે. તમારી દ્રષ્ટિએ શું કહેશો?
એવું મારી દ્રષ્ટિએ પણ દેખાય છે.
ખરેખર તળ મજબૂત હોવા જોઈએ.
તળ મજબૂત હોવું જોઈએ.
શું દેખાય છે તમારી દ્રષ્ટિએ?
એટલે થોડું જાજુ કામ ઓલું થયેલું છે, નબળું.
નબળું. આ માટેની માનો કે હજી સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી તંત્ર દ્વારા કરાઈ નથી, તો હવે ગામના સરપંચ તરીકે તમે હવે પછીની કેવી કાર્યવાહી કરાવશો?
હવે ગામના સરપંચ તરીકે જે કંઈ મારે સાથ સહકાર સાહેબને સ્કૂલને જરૂર પડશે તે હું હારે છું.
આ ખરેખર સ્કૂલ ચાલુ રાખવી જોઈએ, કારણ કે આમાં જોખમ છે, વિદ્યાર્થીઓનું કદાચ અકસ્માત સર્જાય, જવાબદાર કોણ?
જવાબદાર તો હવે એમાં તો એવું છે કે આપણે તો એવું કહ્યું છે કે સરપંચ તરીકે જો જોખમ હોય તો સ્કૂલ બંધ કરી દેવામાં આવે છે, કારણ કે આ જોખમથી તો આપણે જવાબદાર લેવા વ્યક્તિ નથી.
આપનો પરિચય.
મારું નામ ચૌહાણ વિપુલ રમણીકભાઈ. હું એકણે ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે કામ કરું છું.
સાહેબ, અહીંયા કેટલા વર્ષોથી આ સ્કૂલ બનેલી છે?
સ્કૂલ તો લગભગ બે હજાર પંદરના આસપાસ બનેલી છે સ્કૂલ.
આ સ્કૂલની બહુ ખસ્તા હાલત છે,
હા,
સ્થિતિ
એના વિશે
અત્યારે અત્યારે હાલમાં તો હું આ વરસાદનું પાણી બધું ભરાય છે, જેથી કરીને ભોંય તળિયાના બધા નીચે બેસી ગયું છે, બરાબર.
કેવી છે સાહેબ?
અત્યારે આપણી પાસે પાંચ ઓરડા છે, એમાંથી બે ઓરડા થોડાક બેસવા લાયક છે, એ બેસી જાય એવું છે શક્યતા. બાકીના ત્રણ ઓરડા ઓલરેડી બેસી ગયેલા છે, એમાં બેસી શકાય એવું નથી અત્યારે.
સાહેબ, આજે એક વીડિયો વીડિયો વાયરલ થયો હતો જેમાં તેજુરી બેસી ગયો, નીચે તળ બેસી ગયું હોય, એ આપનું આખું સ્કૂલનો છે?
હા, એટલે એ કાલનો ઘટના બનેલી છે. બાજુના રૂમની અંદર છે તેજુરીમાં જે નવ દસના પુસ્તકો મૂકેલા છે, એટલે અચાનક એ રસ્તામાં પાણી ભરાણું છે અને નીચે ઓલરેડી કાલ રાતનો કદાચ બેસી ગયેલા. સવારે મેં ચેક કર્યું તો તિજોરી નીચે પડેલી હતી બે.
સાહેબ, આ બાબતે કઈ રજૂઆત કરેલી છે આપણે?
હા, આ બાબતે અમારા આચાર્ય સાહેબ દ્વારા રજૂઆત કરેલી છે.
અત્યારે ચાલુ સ્કૂલ કેટલા ક્લાસરૂમ છે?
અત્યારે હાલમાં અત્યારે નવ દસ ને બે ક્લાસરૂમ જે ચાલુ કન્ડિશનમાં છે અને થોડુંક અમુક અમુક જગ્યાએ ડેમેજ છે, જ્યાં બેસવાની શક્યતા એમાં ખરી.
હા,
શું નામ તમારું?
મારું નામ ભુવા મિત્તલ છે ભન્નાભાઈ. મારા ગામનું નામ બરાનિયા છે. મારી સ્કૂલનું નામ બરાનિયા સરકારી માધ્યમિક છે.
બેન, અહીંયા તમે ભણવા માટે આવો છો, ખરેખર આ સ્કૂલની સ્થિતિ કેવી છે?
અમે સ્કૂલે આવીએ તો બીતા બીતા આવી છે અને રસ્તો બહુ ખરાબ છે. ચોમાસામાં તો આવવાતું જ નથી કે, અને બહુ વરસાદ પડે તો પાણી ભરાઈ જાય છે.
કેટલા રૂમ છે અહીંયા?
પાંચ. એ નીચેથી બે જ રૂમમાં બેસાય એવું છે ને નીચે તળિયેથી બેસી ગયું છે હાવ, અને બીતા બીતા આવવું પડે છે કે ક્યારે પડશે એમ.
એમાં કેટલા રૂમમાં બેસાય એવું છે? શું સરકારને શું તમારી વિનંતી?
અમારી એટલી જ વિનંતી છે કે અમારી સ્કૂલ જલ્દીથી જલ્દી સારી કરાવો, નવી બનાવરાવો.
શું નામ?
ધવલ.
કયું ગામ છે?
બરાઈન્યા તે.
કેટલામાં ધોરણમાં ભણો?
દસમું.
તમે જ્યારે સવારે સ્કૂલે આવો છો, સ્કૂલની સ્થિતિ કેવી છે?
ખરાબ હોય, અમને એમે ડર બીક લાગે હાલતા. અમે નવમું જ્યારે અમે હતા ત્યાર ત્યારથી એમને બીક લાગીને અમે સ્કૂલ આવી. ઘરથી રસ્તા પણ નથી સારા. એમે આવી તો બીતા બીતા આવી અને અમારે દસમામાં આમ તકલીફ થાય ભણવામાં.
તો આમ સ્કૂલ કેવી હોવી જોઈએ ખરેખર?
સારી અને આ ગામની બા બારે છે, આમ રસ્તા બા બાજુ હોય ને તો અમને ભણવામાં ખૂબ આનંદ થાય.
રૂમ કેવા છે?
રૂમ નથી, લોબી હેઠી બે જાય, ખરાબ છે.
તમે બેન્ચ ઉપર બેહો છો, બાજુના રૂમ તો હાવ ખરાબ છે, તમારે આ બેન્ચ ઉપર બેહો આમ તમને એવું
હા.
બીક લાગે?
નથી લાગતું કે હમણાં કંઈક પડશે?
હા, અમને બીક લાગે કે આ બેન્ચી જ્યારે બેન્ચ આ રૂમે પણ હેઠળ ન બે જાય તો અમને તકલીફ ન થાય.
કેવું લાગે છે?
આવી મારી વિનંતી કે આ સ્કૂલને સારી કરી નાખે અને રસ્તો એક સારો સુંદર કરી નાખે.
એટલે આવી ખરાબ સ્કૂલને લીધે અમુક છોકરાઓ ભણવા નથી આવતા એવું ખરું છે?
હા, આ બરાઈના ગામના તે આવી સ્કૂલની સ્થિતિને લીધે નથી આવતા. એ બહાર ગામ, બહાર રાણપુર ને એવે ભણવા જાય છે.
બીજે ભણવા જાય. પરિચય તમારો?
મારું નામ ભુવા પ્રિયંકા છે લાલજીભાઈ, બરાનિયા ગામ, બરાનિયા માધ્યમિક શાળા. અને આ સ્કૂલ તો પડે એવી છે અને માંડ માંડ બીતા બીતા આવી છે અને રસ્તોય ખરાબ છે, પાણી ભરાઈ જાય, સહેજ વરસાદ આવે એટલે ઘરે જતું રહેવાનું અને ભણ ભણતર હોતન બગડે છે અમારું.
કેવી સ્કૂલ કેવી છે? શું સરકાર પાસે શું માંગ છે?
સરકાર પાસે અમે એટલું માંગીએ છીએ કે રસ્તો સારો કરી દે અને સ્કૂલ સારી કરી દે.
કેટલા ઓરડા છે સ્કૂલમાં?
પાંચ.
કેવા છે ઓરડા?
બે એક જ સારો હે, એમાં એક તો પડે એવો હે, એક તો અત્યારે સવાર સવારમાં જ પડી ગયો.
ઓકે.
બરાનિયા સ્કૂલનો એક પ્રશ્ન છે કે સ્કૂલની ખસ્તા એકદમ ખસ્તા હાલત છે અને જર્જરિત થઈ ગઈ છે, શું ખરેખર શું હકીકત છે?
હા, આ બાબતે જિલ્લા પ્રોજેક્ટ ઇજનેર સાથે મેં ગઈકાલે વાત કરી હતી અને તેમને તાલુકા પ્રોજેક્ટ ઇજનેરને બરાનિયા હાઈસ્કૂલમાં સ્થળ તપાસ માટે મોકલેલા હતા અને એ સ્થળ તપાસને ધ્યાનમાં રાખી આજરોજ જિલ્લા પ્રોજેક્ટ ઇજનેર દ્વારા સ્ટેટ પ્રોજેક્ટ ઇજનેરને રિનોવેશન માટેની ગ્રાન્ટની દરખાસ્ત કરવામાં આવી છે.
અને સ્ટેટ પ્રોજેક્ટ ઇજનેર દ્વારા ટેલિફોનિક વાતચીત મુજબ એવું જાણવા મળ્યું છે કે એ તાત્કાલિક ગ્રાન્ટ રજૂ કરવામાં આવશે અને તાત્કાલિક રિપેરિંગ શરૂ કરવામાં આવશે.
સાહેબ, કેટલા સમયથી આ પ્રશ્ન ઊભો થયેલો છે?
એ તો એનો ખ્યાલ નથી, કારણ કે એ પ્રકારની કોઈ માહિતી મળી નથી, પણ તાત્કાલિક રિપેરિંગ આનું પૂરું કરવામાં આવશે.
સાહેબ, અત્યારે આ સ્કૂલમાં બે વર્ગ ચાલુ છે કે જેમાં બે જે ખંડ છે એ ચાલુ છે, પાંચ જે રૂમ છે પૈકી આ બે રૂમ પણ આવતા દિવસોમાં જર્જરિત થવાની પૂરી સંભાવના છે.
હમ હમ
આ સ્કૂલ ચાલુ રાખવી કેટલી યોગ્ય?
હા, એ જે જર્જરિત રૂમો છે અને અત્યારે જે રિપેરિંગ કરવાના છે તમામનું એસ્ટિમેટ કાઢી અને તમામ જે રૂમો છે તમામનું રિપેરિંગ કરવા માટેની પણ દરખાસ્ત કરી આપવામાં આવેલી છે. એટલે આખી સ્કૂલનું રિપેરિંગ કરી અને સ્કૂલ સારી કરવામાં આવશે.
આમાં કંઈ ભ્રષ્ટાચાર થયું લાગે છે?
એવું મને કંઈ લાગતું નથી, કારણ કે
એટલે બાંધકામનું તળ બેસી ગયું છે, એટલે બાંધકામમાં ક્યાંય કચાશ હશે?
એ તો જિલ્લા પ્રોજેક્ટ ઇજનેરનો વિષય છે, મારો વિષય નથી, પણ એ બાબતે પણ તપાસ કરવા માટેનું જિલ્લા પ્રોજેક્ટ ઇજનેરને કહી દીધેલું છે.